માના ખોળામાં રમવા દરેક યાત્રિક આવે અને માના ખોળાની અંદર બેસતા એને એકદમ આરામનો અહેસાસ થાય છે.
મારી સાથે અત્યારે સ્વયં છે મા જગદંબા ત્રિશુળ સ્વરૂપે.
બારસને દિવસે જ્યારે અમારી ધજા ચડે છે, ધજા ચડતી વખતે લોકોની આસ્થા અને શ્રદ્ધા વણાયેલી હોય છે. જે ઉત્સાહમાં અમે આમ રડી પડીએ છીએ, એ ચોદાના આંસુ હોય છે. જે એ ચોદાના આંસુ માને કહીએ છીએ કે એ માં, અમારી આ ઈચ્છા પરિપૂર્ણ થાય, મનોકામના પૂર્ણ કર.
હે માડી, તું તો ભેળીઓ ઓઢીને રમવાની સરી રે મા.